સુરતમાં એક ચોંકાવનારી ઘટના બની હતી, જેમાં વડોદરાથી મુંબઈ જતી માલગાડીને ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો. વાત કર્યા છે ઓગણત્રીસમી તારીખની. ડિંડોલી વિસ્તારમાં અજાણ્યા શખ્સોએ ટ્રેકના પાટા પર લોખંડના પટ્ટો મૂક્યો હતો. જોકે ડ્રાઈવરે બ્રેક મારતા મોટી દુર્ઘટના ટળવા પામી છે. સુરતમાં મોટી જાનહાની થતા રહી જવા પામી છે. surat શહેરના ડિંડોલી વિસ્તારમાં મોટો અકસ્માત સર્જાવાના ઈરાદે માલગાડી ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ આ માલગાડી બરોડાથી મુંબઈ તરફ જઈ રહી હતી. અજાણ્યા ઈસમોએ ટ્રેકના પાટા પર ગેલ્વેનાઇઝ લોખંડનો પટ્ટો મૂક્યો હતો. જો કે ટ્રેન પસાર થઈ રહી હતી ત્યારે આ પટ્ટો ટ્રેનના વ્હીલમાં આવી ગયો હતો. સદનસીબે ટ્રેન ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને તાત્કાલિક બ્રેક મારી દીધી હતી, જેના કારણે માલગાડી પાટા પરથી ઉતરતા બચી ગઈ હતી અને મોટો અકસ્માત ટળ્યો હતો. આ ગંભીર કૃત્ય બદલ ડિંડોલી પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ એક વડ- માલવાહક ટ્રેન જે છે એ વડોદરાથી મુંબઈ તરફ જઈ રહેલી હતી અને એમણે ઉધના ક્રોસ કરી અને અ, ભેસ્તાન તરફ જઈ રહી હતી. ત્યાં વચ્ચે વચ્ચેના ભાગમાં, એટલે ડિંડોલી અ, પોલીસ સ્ટેશન વિસ્તારનો જ્યુરિસ્ડિક્શન લાગે છે, એ વિસ્તારમાંથી પાસ થઈ રહી હતી. એમાં એક અ, અ, એકદમ અવાજ આવ્યો. રાત્રે આશરે પોણા નવ વાગ્યાની આસપાસનો બનાવ છે. એકદમ અવાજ આવ્યો એટલે જે અ, જે પાયલોટ જે છે એને ટ્રેન ઊભી રાખી અને ચેક કર્યું તો એમાં લોખંડની એક અ, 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 પ્લેટ જે છે, લોખંડની લાંબી અ, પ્લેટ અ, એ અ, ટ્રેનના આગળના ભાગે અથડાયેલી હતી અને ત્યાં આસપાસ અ, તપાસ કરી તો કોઈ અ, જોવાતું નહોતું અને જોયું તો ટ્રેનને કંઈ નુકસાન થયેલું નહોતું અને કોઈ જાનહાનિ પણ થયેલી નથી. એટલે એમાં એમાં અ, જે પાયલોટ જે છે એમાં એમને સિનિયર ઓફિસરને જાણ કરી અને જે અનુસંધાને એક અ, સિવિલ એન્જિનિયર જે છે એમણે આ ફરિયાદ જાહેર જાહેર કરેલી હતી. ફરિયાદ આધારે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. હાલ ગુનો અનડિટેક્ટ છે. અ, આ અ, કોકે અ, કયા આશયથી અ, ત્યાં અ, ટ્રેક ઉપર, એટલે કે પાટા ઉપર આ અ, વસ્તુ મૂકેલી છે એ હજુ ક્લિયર નથી થયેલું. હાલમાં ગુના દાખલ થયા પછી ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.
હાલ તો ટ્રેનના ડ્રાઈવરની સૂઝબૂઝતાએ મોટી જાનહાની ટળવા પામી છે. ત્યાં ડિંડોલી પોલીસે ટ્રેનના પાટા પર લોખંડની પટ્ટી મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનાર અજાણ્યા સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.